મોહિત ટેભાણીની હત્યા કરનારા આરોપીને ભાવનગર પોલીસે ગણતરીની કલાકોમાં જ ગિરફ્તાર કરી લીધો છે. નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. આજે વાત કરવી છે ભાવનગર શહેરના કરચલિયાપરામાં 2 દિવસ પૂર્વે રાત્રિના બનેલી લોહિયાળ ઘટનાની. મોહિત ટેભાણી નામના યુવાનની ચાર શખ્સોએ હત્યા કરી. એ ચાર શખ્સોમાંથી એક શખ્સ કાનજી ઉર્ફે કાળુ બારૈયાને પોલીસે ગિરફ્તાર કર્યો છે. સ્થાનિક સી ડિવિઝન પોલીસે આરોપીને ગિરફ્તાર કરી આજે તેનું બનાવ સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે જ્યારે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું ત્યારે સ્થાનિક વિસ્તારમાં લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ ઘટનામાં હજુ ત્રણ આરોપીઓને પકડવાના બાકી છે, જે ભાગતા ફરે છે. આ ત્રણ આરોપીઓમાં અનુક્રમે કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયાનો સમાવેશ થાય છે. આ ત્રણેય આરોપીઓને પોલીસ શોધી રહી છે અને સંભવ છે કે આજ રાત સુધીમાં જ ત્રણેય આરોપીઓને પોલીસ ગિરફ્તાર કરી લેશે.
દાદા, કેમ આમ થાય છે?
હાલો.
પાછળ જાઓ ને. હા.
પાછળ.
બાઈ જાય છે.